તાત્કાલિક પોલીસે તપાસ હાથ ધરી છે ત્રણ દિવસમાં દુકાનદારો સની ભાયાણીની તેમજ દુકાન સોંપવામાં આવી હતી જેને લઈ દુકાનદારો દ્વારા પોલીસ કમિશનર અને પીઆઈ સહિતનો આભાર વ્યક્ત કરાયો હતો તારીખ તીસ સાત બે હજાર ચોવીસના રોજ ઝોન એક દ્વારા આયોજિત લોક દરબારમાં જે સરથાણા પોસ્ટે હદ ખાતે રાખવામાં આવેલ જે લોક દરબારમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ઝેલોત સાહેબ તથા સેક્ટર વન વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાબી સાહેબનાઓ પણ ઉપસ્થિત હતા તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એ શ્રી સની અશોકભાઈ ભાયાણી જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ ભાડે રાખેલ હોય અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા અર સામાવાળા ખાલી કરતા ન હતા જે અનુસંધાને અરજદારશ્રીએ લોકદરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબના હોય આપેલ સૂચના અનુસંધાને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી એમ બી હોય ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ કયાણાનાઓએ દુકાન ખાલી કરીને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ નાઓને સોંપી દીધેલ છે આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે